તમે જે ફિલ્મની રાહ જોઈ રહ્યા છો એ ફિલ્મ હવે રજૂ રિલીઝ થવા જઈ રહ્યું છે, જેનું નામ છે તારા લગ્નની કંકોત્રી.
જય માતાજી મિત્રો.
દસ
મિત્રો આપણા ગુજરાતના લોકલાડીલા સિંગર એવા જીગ્નેશ કવિરાજની એક જોરદાર ગુજરાતી ફિલ્મ આવી રહી છે અને એ ફિલ્મની અંદર એક જોરદાર સોંગ પણ છે, જે સોંગ અત્યારે આપણા લોકલાડીલા સિંગર એવા જીગ્નેશ કવિરાજ આ વિડીયોની અંદર ગાઈ રહ્યા છે. ખરેખર મિત્રો, તમે જીગ્નેશ કવિરાજનું આ સોંગ સાંભળજો, તમને પણ બહુ મજા આવશે અને એમની આવનારી ફિલ્મ વિશે જીગ્નેશ કવિરાજ શું કહી રહ્યા છે તે પણ એકવાર સાંભળજો. ખરેખર મિત્રો, તમે આપણા ગુજરાતનો બાદશાહ ગણાતા એવા વિક્રમભાઈ ઠાકોરને તો ખૂબ જ સપોર્ટ કર્યો છે અને એવો જ સપોર્ટ આપણા ગુજરાતનો ટહુકતો મોરલો એવા જીગ્નેશ કવિરાજને પણ કરજો. તો મિત્રો, તમે હવે આ video જોઈ લો, જેમાં જીગ્નેશ કવિરાજ એમની આવનારી ફિલ્મનું જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને પછી ફિલ્મ વિશે પણ કંઈક કહી રહ્યા છે, જે video તમે એકવાર જોઈ લો અને પછી આપણે આ video વિશે આગળ વાત કરીએ.
ઓ આભ ફાટ્યું ને પડી જો ને વીજળી, લખાશે તારા મારા લગ્નની કંકોત્રી, તારા વિના નહીં રેવાય મુજને, તું તો સાજણ મારા કાળજે કુરાણી. નમસ્કાર મિત્રો, હું છું આપણો જીગ્નેશ બારો. બધાને મારા જય માતાજી, જય હીરાબા, જય જળિયા દાદા. મિત્રો, તમને જણાવતા ખૂબ આનંદ થાય કે તમે જે ફિલ્મની રાહ જોઈ રહ્યા છો એ ફિલ્મ હવે રજૂ રિલીઝ થવા જઈ રહ્યું છે, જેનું નામ છે તારા લગ્નની કંકોત્રી. દસ એક બે હજાર પચીસના રોજ રિલીઝ થવાનું છે તમારા નજીકના સિનેમાઘરોમાં, અને જેનું ટ્રેલર આ આપણી પહેલી તારીખે એક એક બે હજાર પચીસના રોજ ટ્રેલર રિલીઝ થવાનું છે રાઘવ કંપનીમાંથી. તો બધાએ રાઘવ કંપનીમાંથી જોવાનું ચૂકતા નહીં. ટ્રેલર ખૂબ અદ્ભુત એના સોંગ છે, તો જોવાનું ચૂકતા નહીં અને તમારા બધાનો પ્રેમ અને આશીર્વાદ મને આપજો. જય માતાજી.
તો મિત્રો, તમે આપણા ગુજરાતનું ગૌરવ એવા જીગ્નેશ કવિરાજનો video જોયો, જેમાં તે પોતાની આવનારી ફિલ્મનું ગીત ગાઈ રહ્યા છે અને એમની ફિલ્મ વિશે પણ કંઈક કહી રહ્યા છે. ખરેખર મિત્રો, જો તમને જીગ્નેશ કવિરાજના ગીત ગમતા હોય, જીગ્નેશ કવિરાજના તમે આશિક હોય, તો જીગ્નેશ કવિરાજ માટે આ વિડીયોને લાઈક કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જીગ્નેશ કવિરાજની આવનારી ફિલ્મને તમે કેટલો સપોર્ટ કરશો તેના વિશે એક comment પણ કરી નાખજો. તો ચાલો મળીશું એક નવા video સાથે. જય માતાજી.